નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત સરકાર ભ્રષ્ટાચારી છે, સોનિયા ગાંધીનો તીખો પ્રહાર. મોદીનો વળતો જવાબ, કેન્દ્ર ભ્રષ્ટાચારમાં ગળાડૂબ. કોંગ્રેસના ઘરનું ઘર યોજનાના સેમ્પલ હાઉસનું લોન્ચિંગ. મનમોહન અને રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાતમાં. ચૂંટણીનો ક્રેઝ ઊભો કરવા ભાજપ દ્વારા અનોખો પ્રયાસ. પ્રહલાદનગરમાં સેલ્સ ઇન્ડિયાનો નવો શોરૂમ લોન્ચ.
ઓ ભાઈ ફેંકું, ભાજપ છે ફેંકું, કોંગ્રેસ આવે છે નીકળ ભાઈ ફેંકું. અરે નર્મદા યોજના તથા જીઆઈડીસી આવી કોના રાજમાં?
કોંગ્રેસના રાજમાં.
108ની સેવા તથા દૂધની શ્વેત ક્રાંતિ કોના રાજમાં થઈ?
કોંગ્રેસમાં જ થઈને.
ભાજપના રાજમાં ડોનેશન લેવાય, ગૌચર વેચાય તથા બાળકો લાપતા થાય છે.
હાયમાં.
તોય ભાજપના ખોટા પ્રચારમાં મેં વિકાસ કર્યો તેવી ફેંકમ ફેંક થાય છે.
બોલો, બોલવું છે ભાઈ ભાઈ.
બોલ ભાઈ ફેંકું, ભાજપ છે ફેંકું, કોંગ્રેસ આવે છે નીકળ ભાઈ ફેંકું. હવે તો જનતા કે છે, દિશા બદલીએ, દશા બદલીએ.
કોંગ્રેસ.
લોકશાહીમાં ચૂંટણીની પ્રક્રિયા એટલે એક પર્વની જેમ ઉજવવામાં આવે છે. લોકશાહી મજબૂત કરવા માટે ભારતીય લોકો પોતાનો મત કયા પક્ષને આપે એ પક્ષ વિશેની જે સૂચનાઓ હોય એ વિચારે અને પોતાનો મત જેને પવિત્રતા સાથે કોઈ પણ જાતની ધાક, દબાણ, સ્નેહ, લાગણી કે કોમવાદને બાજુમાં મૂકીને આપે એવી મારી સૌની અપીલ છે.
સૌરાષ્ટ્રમાં પ્રથમ તબક્કાના ચૂંટણી પ્રચારના અંતિમ ચરણમાં જૂનાગઢ જિલ્લાના કેશોદ તથા સુરતમાં સોનિયા ગાંધીએ ફરી એક વખત વિશાળ જનમેદનીને સંબોધતા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નામનો ઉલ્લેખ કર્યા વગર ગુજરાત સરકારની ઝાટકણી કાઢી. વિકાસના ગાણા ગાતી રાજ્ય સરકાર પાણી, વીજળી અને બિયારણ પણ આપતી નથી. ખોટા વાયદાઓ કરી સૌરાષ્ટ્રની દુર્દશા ગુજરાત સરકારે કરી છે. સૌરાષ્ટ્રના લોકો આ દુર્દશામાંથી ઉગરવા પૂરી તાકાતથી ચૂંટણીમાં જવાબ આપશે તેવો દાવો પણ તેમણે કર્યો.
गरीबी अपना असर इस आदिवासी इलाके में क्यों दिखा रही है? क्यों राज्य में आदिवासी की जीवन दशा और आर्थिक स्थिति में सुधार नहीं हो रहा है? राज्य की भाजपा सरकार 15,000 करोड़ की वन बंधु योजना के बारे में खुद बढ़ा चढ़ाकर प्रचार करती रही। वे पैसे कहां चला गया है? वे सुविधाएं कहां गई जिनका इस योजना में आदिवासियों से वादा किया गया था? जहां तक सड़कें की बात है, यहाँ सिर्फ वे सड़कें हैं जो यूपीए के प्रधानमंत्री ग्रामीण सड़क योजना से बनी है। अनेक पहाड़ी गांवों में पीने के पानी का कोई साधन अभी तक नहीं। क्यों नहीं? वे 2.25 लाख तालाब और बांध कहां गए जिनका भाजपा ने आपको सपना दिखाया है? आपके वे कानूनी अधिकार कहां है जो हमारी यूपीए सरकार ने आपको जंगल की जमीन पर दिए हैं? वे रोजगार के अवसर कहां हैं? कहां है वह विकास जिसका आपसे बहुत जोर शोर से वादा किया गया था? यह सब इसीलिए गायब है क्योंकि वे वादे खोखले थे।
નર્મદા યોજનાનો પણ સોનિયા ગાંધીએ ઉલ્લેખ કરી મોદી ઉપર આડકતરા પ્રહારો કર્યા તથા ગુજરાતમાં કર્મચારીઓનું શોષણ થાય છે, દલિતો ઉપર અત્યાચાર થાય છે તે વાત દોહરાવી ગુજરાત સરકાર ભ્રષ્ટ હોવાનો આક્ષેપ પણ કર્યો. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સૌરાષ્ટ્રની ફલા અને જામકંડોરણા ખાતે ગુજરાત સરકારને ભ્રષ્ટ કહેનાર સોનિયા ગાંધીના આક્ષેપોને જુઠ્ઠાણું ગણાવ્યું છે. તો હારીજ ખાતે યોજાયેલી જાહેર સભામાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કોંગ્રેસને આડે હાથ લીધી. કાયદો અને વ્યવસ્થા અંગે વાત કરતા મુખ્યમંત્રીએ સોનિયા ગાંધીને જવાબ આપતા જણાવ્યું હતું કે દિલ્હી કરતાં ગુજરાત વધારે સલામત છે.
આ મેડમ સોનિયાજીને રાજ્યના રસ્તા કયા અને નેશનલ હાઈવે કયા એને ભેદની પણ ગતાગમ નથી, ભેદની પણ ગતાગમ. સોનિયાબેન, આ ગુજરાતમાં અમે તમને કઈ ને કઈ થાક્યા. આ અમારા રાજ્યમાં જ્યાં જ્યાં નેશનલ હાઈવે છે એ નેશનલ હાઈવેના હાલ તમે ભૂંડા કરી મૂક્યા છે અને તમે ગુજરાત જોડે દુશ્મની રાખી છે અને એટલા માટે તમે નેશનલ હાઈવેના કામો સરખા પણ નથી કરતા. આ તમારા પાપનું પરિણામ છે. અને એટલું જ નહીં મેડમ સોનિયાજી, તમે અહીંયા આ રસ્તા વિશે ભાષણ કર્યું તો કમસે કમ દિલ્હીમાં તમારા ડોક્ટર મનમોહનસિંહજીને જરા પૂછવું તો હતું.
ચૂંટણીમાં કોંગ્રેસ ગુજરાતને બે આબરૂ કરવા સિવાય વિકાસનો કોઈ મુદ્દો લાવી નથી. કોંગ્રેસે ગુજરાતના ખેડૂતોને બરબાદ કર્યાનો આક્ષેપ પણ મુખ્યમંત્રીએ કર્યો છે. ગુજરાત કોંગ્રેસના જે ચૂંટણી વચનને વ્યાપક પ્રતિસાદ મળ્યો છે તે શહેરી વિસ્તારમાં દરેક મહિલાને ઘરનું ઘર આપવાની યોજનાને વધુ ઉજાગર કરવા કોંગ્રેસ દ્વારા પ્રદેશ કાર્યાલય ખાતે આજે સેમ્પલ ફ્લેટના રૂપમાં એક પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે, જેને કેન્દ્ર સરકારના કોર્પોરેટ અફેર્સ પ્રધાન સચિન પાયલોટ દ્વારા આજે લોન્ચ કરવામાં આવી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ પક્ષની તરફેણમાં પ્રચાર અર્થે 9મીથી 3 દિવસ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ, સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી ગુજરાતમાં આવશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રચાર ઝુંબેશને વધુ વેગવાન બનાવવામાં આવી રહી છે. કોંગ્રેસ પક્ષના પ્રચાર અર્થે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સોનિયા ગાંધીએ ગઈકાલે સભાઓ સંબોધી હતી. સોનિયા ગાંધી બીજા રાઉન્ડમાં 10મી ડિસેમ્બરે સોમવારે ઉત્તર ગુજરાતના સિદ્ધપુર ખાતે અને મધ્ય ગુજરાતના ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના સેવાલિયા ખાતે પ્રચાર સભાને સંબોધશે. આ ઉપરાંત વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ પણ 9મીએ નવસારી જિલ્લાના વાસંદા ખાતે પ્રચાર સભાને સંબોધન કરશે. જ્યારે ગાંધી પરિવારના યુવરાજ અને કોંગ્રેસના મહામંત્રી રાહુલ ગાંધી 11મી ડિસેમ્બરે ગુજરાતમાં ચૂંટણી પ્રચાર અર્થે આવશે. રાહુલ ગાંધી અમદાવાદ જિલ્લાના સાણંદ, જામનગર અને અમરેલી ખાતે ચૂંટણી સભાઓને સંબોધશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી 2012ના પ્રચાર માટે ભાજપ અને કોંગ્રેસ પોતપોતાની રીતે અવનવા આઈડિયા અપનાવતા રહે છે. લોકોમાં ચૂંટણીનો ક્રેઝ ઊભો કરવા ભાજપ દ્વારા અનોખું પરિમાણ ઉમેરવામાં આવ્યું છે. અમદાવાદના સીજી રોડ ખાતે આવેલા એક કાફે દ્વારા કપ કેક ટાઈપની કેક બનાવવામાં આવી છે.
13 और 17 दिसंबर के दौरान गुजरात में चुनाव हो रहे हैं। चुनाव एक लोकशाही का पर्व है। गुजरात की जनता उसमें शामिल हुई है। सभी लोग अपने जो हुनर होते हैं उसको, अपनी भावनाओं को प्रदर्शित करते हैं। जैसे कोई रंगोली बनाता है, कोई पतंग में अपनी डिज़ाइन बनाता है। उस प्रकार से भाजपा के एक शुभेच्छक ने केक बनाई है, जिसके ऊपर भाजपा का चुनाव चिन्ह और जो हमारा सूत्र जो है एक मत गुजरात बने भाजपा सरकार, वो प्रदर्शित किया है। तो ये लोकशाही का पर्व जो है वो जन जन तक पहुंचे, ये उसका मैसेज है और इसका हम स्वागत करते हैं। नहीं, ये जो भाजपा के शुभेच्छक जो हैं उसने अपने मन से बनाई है, एक भाजपा के प्रति जो है उनका प्रेम प्रदर्शित करने की, अपनी भावनाओं को रखने के लिए उसने बनाई है।
જેના ઉપર નરેન્દ્ર મોદીના ફેન દ્વારા ભાજપનું કમળ, સૂત્ર અને મુખ્યમંત્રીની તસવીરને આઈસિંગ સુગર દ્વારા ડેકોરેટ કરવામાં આવી છે. હોમ એપ્લાયન્સીસના ચેઇન શોરૂમ સેલ્સ ઇન્ડિયાએ અમદાવાદના પોશ ગણાતા વિસ્તાર પ્રહલાદનગર ખાતે વધુ એક શોરૂમની જાહેરાત કરી છે. ભારતમાં પ્રથમ એવો શોરૂમ છે જેમાં હાઈ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ ઉત્પાદનો મળી રહેશે અને ગ્રાહકો માટે ટોપ બ્રાન્ડ પ્રોડક્ટની ઉત્તમ શ્રેણી પણ ઉપલબ્ધ છે.
स्पेशली हम लोग ये हाई एंड प्रोडक्ट्स जैसे 80 inch LED, 890 refrigerator, 15 kg washing machine, this type of high-end products are specially showcased here. This area being a very posh locality, हमने सोचा ये जितना